બે તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ખાખરાડા ગામે એક ખૂનનો બનાવ બનાવવા પામેલો હતો જે સંદર્ભે મનોરંજના કિશનભાઈના પિતાજીની ફરિયાદના આધારે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો જાહેર થવા પામેલો હતો જે બનાવના ગામે જે તે વખતે બનાવ સ્થળેથી લોહીવાળી છરી તથા બે જીવતા કારતુસ મળી આવેલ હતા અને આ ગામે નજર શહેરોની નિવેદન નોંધાના આધારે આ ગામે બનાવને અંજામ આપનાર સાગર ઉર્ફે મુરુભાઈ આયદાનભાઈ ડાંગર ખાખરાડા હાલ રહે વા વાવડી ગામ મોરબી નાઓ હોવાનું ખોલવામાં આવેલ હતું જેની તપાસના ગામે અલગ અલગ ટીમોના અલગ અલગ દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ હતા જે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીને અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેન્ડ પાસેથી પકડી પાડવામાં આવેલ છે અને તેને અમદાવાદથી મોરબી ખાતે લાવી અટક કરી સરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે જે આ આરોપીના લોહીવાળા કપડાં તપાસના ગામે કબજે કરવામાં આવેલ છે એ દરમિયાન અગાઉ આરોપી બનાવને અંજામ આપીને જે કી આ ગાડીમાં ભાગી ગયેલા હતા એ ગાડી પણ માળિયા હાઈવે પર આવેલ હોટલમાંથી કબજે કરવામાં આવે છે જે ગાડીમાં લોહીના નિશાન મળી આવેલ છે તેમજ અન્ય બે જીવતા કારતુસ પણ મળી આવેલ છે જે તમામ ચીજવસ્તુ એફએસએલની અરજીમાં કબ્જે કરવામાં આવેલ છે હાલ આરોપીના પાંચ દિવસ દિવસના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટે ચૌદ પાંચ પચીસ સુધીના રિમાન્ડ આપેલ છે જે રિમાન્ડ દરમિયાન અન્ય એક જે હથિયાર આરોપીએ દેશી તમચાનો ઉપયોગ કર્યો હતો તે હથિયાર કબ્જે કરવા દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે આ બના પાછળનું કારણ હાલની તપાસ દરમિયાન એવું જણાવે આવેલ છે કે ભાઈ છ મહિના પહેલાં જે મરણ થના અને આરોપી વચ્ચે ખાખરાડા ગામે મોટરસાયકલનો અકસ્માત થયેલો છે તે વખતે જે તે વખતે ઝઘડો બોલાચાલી થયેલા હતા અને એનો ખાર રાખી અને આરોપીએ આ સમગ્ર ઘટનાને અંજામ આપેલા હોવાનું ખુલવામાં આવે છે હાલમાં નહીં હોવાનું જણાવી રહ્યું છે